નમસ્કાર મિત્રો, HD News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જાણો દરેક ખેડૂતો માટેની ખુશખબરી. મિત્રો, કપાસ, મગફળી અને લસણના ભાવે તો ભૂક્કા કાઢી નાખ્યા. એટલે કે મિત્રો, ગુજરાત રાજ્ય અને ભારત દેશમાં કપાસ, મગફળી અને લસણના ભાવમાં ખૂબ સારો એવો વધારો આવી ચૂક્યો છે અને મિત્રો, ખેડૂત મિત્રો માટે ખૂબ સારા સમાચાર કહી શકાય. મિત્રો, તો જાણીએ આવા પ્રકારના અપડેટો, તમામ પ્રકારની ખેડૂતલક્ષી માહિતી તેમજ સરકારી યોજના હોય, દેશ દુનિયાની તમામ ખબરો હોય, તે તમામ પ્રકારની અપડેટો મેળવવા માટે અમારી HD News ચેનલને આપ સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી અને ખાસ કરીને ખેડૂત મિત્રો સુધી મેસેજ પહોંચે તે માટે શેર કરશો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, કપાસની આજે વાત કરીએ તો મિત્રો, કપાસની ખૂબ સારી એવી માંગ ભારત દેશમાં વર્તાઈ રહી છે અને ભારત દેશમાં ખૂબ જ સારી એવી આવક કહી શકાય. ખેડૂત મિત્રો તરફથી કપાસનું ખૂબ સારું વાવેતર થઈ ચૂક્યું છે અને ખૂબ સારી એવી ઉપજ પણ આવવામાં આવી છે. ત્યારે મિત્રો, કપાસમાં મહારાષ્ટ્ર, બિહાર, મધ્યપ્રદેશ તેમજ ગુજરાતમાં કપાસનો ખૂબ સારા પાક હોવાને કારણે મિત્રો, સાડા ત્રણ લાખ ગાંસડી જેટલો કપાસ આ ઉત્પાદન થઈ શકે છે અને જે માર્કેટિંગ યાર્ડમાં તેમની માંગ છે અને અધિકારીઓના તાતા થયાને કારણે કપાસની માંગ માર્કેટિંગ યાર્ડમાં ન જોવા મળતા ખેડૂત મિત્રો નારાજ થયા છે. પરંતુ કપાસનો ભાવ બિહાર, મધ્યપ્રદેશ તેમજ અન્ય રાજ્યોમાં એક હજારથી લઈને પંદરસો રૂપિયા સુધી મણનો ભાવ પહોંચી ચૂક્યો છે. એટલે કે ખેડૂત મિત્રો માટે ખૂબ સારા સમાચાર કહી શકાય. ત્યારબાદ મિત્રો, વાત કરીએ મગફળીની, તો મગફળીની પણ ખૂબ મોટી આવક જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રમાં મોટાભાગના ખેડૂતોએ મગફળીનું સારામાં સારું વાવેતર કર્યું છે તેમજ અન્ય રાજ્યોમાં પણ મગફળીનું ખૂબ સારું વાવેતર થવાને કારણે ખૂબ સારા ભાવ આવવાની પણ શક્યતાઓ રહેલી છે. અને ત્યારબાદ મિત્રો, લસણની ચર્ચા કરીએ તો મિત્રો, લસણનું ઉત્પાદન પણ ખૂબ સારા એવા પ્રમાણમાં થઈ ચૂક્યું છે. જસદણ તેમજ ગુજરાતના અન્ય જિલ્લાઓમાં, ભારત દેશના અન્ય રાજ્યોમાં પણ લસણનું ખૂબ સારા વાવેતરને કારણે ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. એટલે કે સો રૂપિયાનું કિલો, એંસી રૂપિયાનું કિલો તેમજ પંદરસોથી સત્તરસો રૂપિયાની મણની ગાંસડી આ લસણના ભાવ સુધી પહોંચ્યા હોય ત્યારે મિત્રો, આવી અપડેટો અને ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર કહી શકાય કે કપાસ, મગફળી અને લસણના ભાવમાં ખૂબ સારો વધારા સાથે ખેડૂત મિત્રોના આ એક ખુશીના સમાચાર કહી શકાય. આવી જ અપડેટો અને આવા જ ન્યૂઝ હંમેશા માટે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. આવી અપડેટો મેળવવા માટે અને અમને અમને સાથ અને સહકાર અને પ્રોત્સાહન આપવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે તે માટે શેર કરશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.